જીતનો દાવો કરાયો છે. મનસુખ વસાવાને 7મી વખત જીતનો વિશ્વાસ છે. ભરૂચ બેઠક ભાજપ જીતશે, મનસુખ વસાવાએ વાત કરી છે. PM મોદીના કાર્યોના કારણે જીત નક્કી છે. છેલ્લી 6 ટર્મથી મનસુખ વસાવા સાંસદ છે. સૌથી વધારે ચર્ચા જો કોઈ એક સીટની રહી છે તો એ છે ભરૂચ, મનસુખ વસાવા વર્સેસ ચૈતર વસાવા.
આ સંગઠન પણ એટલું બધું અમારું મજબૂત છે કે પાર્ટીએ જે પ્રકારે કામ સોંપ્યું છે તે પ્રકારે પાર્ટીના કાર્યકર્તાઓએ, આગેવાનોએ પાર્ટીનું કામ કર્યું છે અને બૂથ લેવલ સુધી અમારું પાર્ટીનું કામ છે. અને આ સંગઠનના માધ્યમથી સરકારની અનેક પ્રકારની જે યોજના છે, રાજ્ય સરકારની હોય કે ભારત સરકારની, આ બધી જ યોજના લોકો સુધી અમે પહોંચાડી શક્યા છે અને એના કારણે આ ભારતીય જનતા પાર્ટી 7મી વખત લોકસભા જીતશે એ અમે શરૂઆતથી દાવો કરતા હતા. અને આ વખતે પણ જ્યારે આવતીકાલે મતગણતરી છે તો અમે સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી જ જીતવાની છે.
મહારાષ્ટ્ર.